નમસ્કાર મિત્રો, ચલો આપણે જાણીએ લોકો પાસેથી કે તેઓ કયા ગુજરાતીના વ્યક્તિત્વને જાણવા માટે ઉત્સુક છે. ચાલો જાણીએ. આપણી વચ્ચે આપણે જ્યાં ઊભા છીએ એ ખૂબ જ વિકસિત એવા એલિસ બ્રિજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય, ahmedabad શહેરના લોકપ્રિય અધ્યક્ષ આપણી વચ્ચે શ્રી અમિતભાઈ શાહ સાહેબ ઉપસ્થિત છે. ધારાસભ્યશ્રી અને એક અમદાવાદી અને ગુજરાતના ગૌરવ તરીકે હું પૂછવા માંગીશ કે આપ કયા વ્યક્તિત્વને સાંભળવા માંગશો?
જે જગ્યાએ આપણે ઊભા છે એની પાછળ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એમની જહેમત છે, પરિશ્રમ છે. અહીંયા 14,000 છાપરાવાળા રહેતા હતા, એને વૈકલ્પિક જગ્યા આપવા એમનો મોટો સિંહ ફાળો છે. હું સતત કાયમ એમને સાંભળવા ઈચ્છુક હોઉં છું.
જી, તો આપના મતે લોકપ્રિય એક વ્યક્તિત્વ છે જે વિશ્વ લેવલે લોકપ્રિય વ્યક્તિત્વ છે.
નરેન્દ્રભાઈ હવે વૈશ્વિક નેતા બની ગયા છે એ આપણે સૌ જાણીએ છીએ.
My name is Manish Gupta and I have started learning guitar, and this is for every Gujarati musicians.
गुलाबी आंखें जो तेरी देखी, शराबी ये दिल हो गया। संभालो मुझको मेरे यारों, संभलना मुश्किल हो गया।
મારું નામ યશ નાથાની.
યશ, તમે એક મ્યુઝિશિયન છો, બરાબર? જેમ આપણે વાત કરી, તો તમે એક મ્યુઝિશિયન તરીકે કયા મ્યુઝિક આર્ટિસ્ટને તમે જાણવા માંગો છો અને એના વ્યક્તિત્વ માટે ઇનસાઇડ સ્ટોરી જાણવા ઈચ્છો છો?
એકચ્યુઅલી તો બધા જ મ્યુઝિશિયનના વિશે જાણવા માંગુ છું, પણ હું આપણે એક પર્ટિક્યુલર સિંગર વિશે વાત કરીએ તો દર્શન રાવલ ઇઝ, मतलब वो एक ऐसे आर्टिस्ट है जिनके बारे में ज़्यादा जानना अच्छा लगेगा इस टाइम पे यूँ, और काफ़ी फेमस भी है वो अभी के टाइम में, ट्रेंडिंग में चलते, प्लस मतलब है भी गुजरात से ही बिलोंग करते, तो उनके बारे में एक जो इनसाइड स्टोरीज है उनकी, जो काफ़ी चीज़ें हैं जो मतलब अभी तक public are not aware about that, so वो जानना मतलब अच्छा लगेगा यूँ।
આપનું નામ?
મારું નામ સાવન કંટારિયા.
ઓકે, ગુજરાતી તરીકે આપ કયા વ્યક્તિત્વને સાંભળવું આપને ગમશે?
મને મોસ્ટ ઓફલી હું તો સ્ટુડન્ટ છું એટલે મોસ્ટ ઓફલી હું સંજય રાવલના મોટિવેશનલ સ્પીકર છે તો એના વિડીયોઝ ઘણીવાર જોતો હોય છે મારી લાઈફ માટે, કરિયર માટે. અને બેસ્ટ આપણા આઈપીએસ સફીન હસનના પણ વીડિયો હું લાઈફમાં ઘણીવાર જોઉં. મારા હું કરિયર લાઈફ તરીકે તો એને બહુ વધારે મોટિવેશનલ તરીકે માનું છું.
મારું નામ અશેષ શાહ છે.
એક ગુજરાતી તરીકે કયા ગુજરાતીના વ્યક્તિત્વને તમને જોવું ગમશે?
હું તમે જાણો છો એમ કે આપણે હું મેડિકલ ફિલ્ડમાં છું, તો હું આપણે doctor, one of the famous doctor, cardiologist doctor Tejas પટેલનું જો આપણે જાણવા મળે તો આપણને ખૂબ ખૂબ આનંદ મળશે, કારણ કે સાહેબે ઘણી બધી સારી મહેનત કરીને આગળ આવ્યા છે. તો આપણે એમની ઇન્સાઇટ સાંભળીએ તો આપણને પણ પ્રેરણા મળશે કે આપણને શું શું આપણે કરી શકીએ આ જીવનમાં. તો હું ડૉક્ટર તેજસ પટેલને જાણવા માંગુ છું.
ખુશી, એક ગુજરાતી તરીકે કયા વ્યક્તિત્વને તમને જોવું ગમશે?
આદિત્ય ગઢવી.
જી, આદિત્ય ગઢવી કેમ, જાણી શકું?
એના ગીતો સાંભળવા મને ગમે છે અને તેની લાઈફસ્ટાઈલ ને બધું.
ઓકે, આદિત્ય ગઢવી માટે કંઈક આપ વધારે જાણવા માંગો છો?
હા.
સર, તમે ગુજરાતી તરીકે કયા ગુજરાતીના વ્યક્તિત્વને જોવા અને સાંભળવા ઈચ્છો છો?
હું શાયર અને કવિઓને સાંભળવા ઈચ્છું તો અંકિત ત્રિવેદી, રઈસ મણિયાર, ભાવેશ ભટ્ટ અને ભાવિન ગોપાણી મારા ફેવરિટ છે, તો એ લોકોનો કંઈ કાર્યક્રમ હોય તો એ વધારે મને ગમે છે.
શું નામ?
કાવેરી નાગર.
ઓકે, કાવેરીજી, એક ગુજરાતી તરીકે કયા ગુજરાતીના વ્યક્તિત્વને આપને જોવું ગમશે?
આદિત્ય ગઢવી.
આદિત્ય ગઢવી કેમ?
આદિત્ય ગઢવીનો અવાજ, એની પર્સનાલિટી.
ઓકે, હમણાં તો એમનું સોંગ બી એક બહુ ફેમસ થયું છે, ગોતીલો કરીને.
હા. હા.
આપનું નામ?
હેતલ દોશી.
ઓકે, એક અમદાવાદી અને ગુજરાતી તરીકે કયા વ્યક્તિ અને એના વ્યક્તિત્વને સાંભળવા અને જોવા ગમશે આપને?
મેં યુટ્યુબ ઉપર કાજલ ઓઝાનું સાંભળેલું છે લેક્ચર, મોટિવેશનલ લેક્ચર હોય છે, જેના કારણે ઘણી બધી વખત એવું બી થાય છે કે લેક્ચર સાંભળવાથી લોકોના ફેમિલીમાં ઇન્ટિમસી વધે છે, જે આજકાલ બધાની વધારે પડતી નીડ્સ થઈ ગઈ છે કે એ જરૂરી છે લોકોને માટે ફેમિલી ઇન્ટિમસી રાખવી એ. અને એને ઘણું બધું સારું બધું ઘણું બધું નોલેજ બી મળે છે એમના પાસેથી આપણને ફેમિલી માટેનું.
મારું નામ રાજુભાઈ શાહ છે. હું અહીંયા ડેલી છેલ્લા 5 વર્ષથી સવારે વોકિંગમાં આવું છું ને સાયકલ લઈને મારો ડોગી છે, ડોગી પણ જોડે આવે છે.
ઓકે. ઓકે. એક ગુજરાતી તરીકે અને એક અમદાવાદી તરીકે કયા વ્યક્તિ અને એમના વ્યક્તિત્વને સાંભળવું આપને ગમશે?
અમને નરેન્દ્ર મોદી, અમિત શાહ, નરેન્દ્ર મોદી અમને બહુ સરસ સારું બોલે છે અને મોદી સાહેબના.
જી, મોદી સાહેબના આપ ફેન લાગો છો.
તમને બીઇંગ અ ગુજરાતી કઈ ગુજરાતી સેલિબ્રિટી કે પર્સનાલિટીને જાણવાની અને એની લાઈફસ્ટાઈલ જાણવાની ઈચ્છા છે?
હર્ષદ મહેતાની.
કેમ હર્ષદ મહેતા?
કેમ કે એ મોટો સ્ટોક બ્રોકર હતો અને એને ઘણા બધા રૂપિયા કમાયા હતા.
तू भी स्टॉक में इंक्लूड बहुत
હા, and I am also into stock market very much.
Great.
Hindi चले।
શું નામ આપનું?
હર્ષ ધારિયલ.
તમને કઈ ગુજરાતી પર્સનાલિટી વિશે જાણવાની ઈચ્છા છે?
हाँ, અત્યારે ગુજરાતીમાં કહીએ તો હાર્દિક પંડ્યા का ही શકીએ અમે લોકો. तो गुजरात के प्लेयर है, बॉलिंग बहुत अच्छी करता है और अभी वर्ल्ड कप में खेला एज अ प्लेयर, और तो मुझे उसका गेम बहुत पसंद है, Hardik Pandya.
Thank you so much.
Modi સાહેબના.
Kavya, તો એક ગુજરાતી તરીકે તમે કયા ગુજરાતી પર્સનાલિટીને જાણવા અને સાંભળવા ઈચ્છો છો, એની પર્સનાલિટી કે એનું વ્યક્તિત્વ?
હાર્દિક પંડ્યા.
કેમ હાર્દિક પંડ્યા?
એ મારો ફેવરેટ ક્રિકેટર છે અને હું એનાથી ઇન્સ્પાયર થવા માંગુ છું.
તમે?
આદિત્ય ગઢવી, એના સોંગ સાંભળવાની મજા આવે છે.
તમે?
હાર્દિક પંડ્યા જ.
કેમ હાર્દિક પંડ્યા?
કારણ કે ફેવરેટ ક્રિકેટર છે એટલે, અને બહુ વધારે ગમે છે એટલે.
શું નામ આપનું?
આસ્થા કોઠારી.
તો એક ગુજરાતી તરીકે તમને કયા ગુજરાતી પર્સનાલિટીની લાઈફ અને વ્યક્તિત્વ વિશે જાણવા અને માણવા ગમશે?
ઓકે, સો મને આદિત્ય ગઢવી વિશે વધુ જાણવા, like, I will like it because એ જે રીતના ગાય છે, જે રીતના લોકોને મેક્સ ફીલ એવરીથિંગ રિયાલિસ્ટિક કે હા, this is the song અને આ રિયલમાં આ વસ્તુ થઈ રહી છે. સો એ બહુ સારી વાત છે એમના વિશે. I would like to know his routine કે કઈ રીતના, what inspired him to start a career into singing and all. તો હા, મને એમના વિશે વધુ જાણવા ગમશે.
એક અમદાવાદી અને ગુજરાતી તરીકે આપને કયા વ્યક્તિને જોવા અને સાંભળવા ગમશે?
આમ ahmedabadની એક્ટર છે ભાવિની જાની, જેમની એક્ટિંગ બહુ જ સરસ છે અને એઝ અ બિંગ હ્યુમન એ પણ બહુ જ ફાઇન લેડી છે કે જેની પર્સનાલિટી જેને મળ્યા પછી, એની સ્પીચ સાંભળ્યા પછી પણ બહુ જ ગમે છે કે એના ફેન થઈ જવાય એમ.
ઓકે.
અને હું બેઝિકલી એમના આમ કહેવાય તો બહુ જ ટચમાં છું ભાવિની જાનીના. મને એમની એક્ટિંગ ખૂબ જ ગમે છે.
Vaartalap, Vartalap, Vartalap, Vartalap.